રામ રામ ડાયરાને, કેમ છો? મજામાં? તો આપણે છે ને સાંજે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે અટાણે આપણે આવી ગયા તુવેરમાં આટો મારવા. આપણી તુવેર જો હાઈ ક્લાસ છે. આ રીતે આપણે આમાં બાજરો આવ્યો, આમાં મકાઈ વાવી દીધી એટલે એ ઉગે છે, બરાબર. એટલે એવું બધી છે. પાકે જલસો. હવે વરસાદ વરસાદ વહી ગયો એટલે કંઈ બહુ ઉપાધિ નથી. આપણે જો આ રીતના થોડોક સારામાં નુકસાન થયું, પણ એ કંઈ ન હોય, એ ઉપર પાણીથી ભેજથી પલળો એટલે વાંધો નથી, બરાબર. બાકી જો આવી સરસ મજાની તુવેર, આવી સાંજ આપણે કાનાભાઈ ભેગા છે, મસ્ત મજાનું આમ કહેવાય, કંઈ ઘટે નહીં. શિયાળો આવી ગયો એટલે થોડી થોડી ટાઈટ આવી. જો આ રીતે મોરલા ને આ બધું જો દેખીને ગઈ ગયો. જો આપણે હવે તુવેરમાં ફાઈલને આટો મારી લીધો છે ને આપણે હવે સડી ગયા છે હેઠે. આ રીતે જાય છે. આપણે જો ગાડી આવે સામેથી, આપણા સરપંચ આવે છે નવી નવી ગાડી લઈને. જો જો એમ કહે કે તમે શું વિડીયો બનાવો એવા કે શું કરવા? અમે ભાઈ આમાં હાલતા ગમે અહીંયા આવી જાય, બરોબર. તો આ રીતે આપણો મેળો છે. બાકી જો કઈ ઘટે આમ આમ મજા જ આવે એ ગીરનો નજારો છે. તો જો આ શું છે, આ તમે કીજો. કાના, તને ખબર છે?
નહીં.
તો આ કાનાને ખબર. આને કહેવાય આંકડો. શું કહેવાય? હા, તો આ રીતે આંકડો છે, બરોબર. આને કહેવાય આંકડો. બાકી જો આપણી તુવેરમાં ક્યાંક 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 છે ને ફૂલ આવી ગયા. જો આ રીતે, જો આ રીતે ફૂલ છે મસ્ત મજાના, એમાં કઈ ઘટે નહીં. તો હવે આપણે ફૂલ આવી ગયા તુવેર. હવે આપણે ઓલા ખેતરમાં આજે આપણે આજ ટ્રેક્ટર હાંક્યું કાકાના.
હા.
તો રાપ હાંકી ને દાંતી હાંકી મિની ટ્રેક્ટરની. મોટા ટ્રેક્ટરને આપણે ખેડ નથી બહુ કરી. મોટું આપણી પાસે છે, પણ આપણે એ હાંક્યું નથી કાકાના. ઝીંકું હાંક્યું, બરોબર. આમાં આપણે કાલે બર જોઈએ મેં એને કાના કાલ થોડાક કામમાં હતા એટલે કંઈ વિડીયો બન્યો નહીં, એટલે આજ બનાવ્યો. તો આ છ થઈ ગયા. આજે આમ ઘરમાં માંડવી બધી ભરી, તમને બતાવું જો હાલો. તો ફાઇલ હવે આપણે છે ને ઘરે પૂગી ગયા ને આ રીતે જો આપણે માંડવીનો ઢગલો પડ્યો. કાનભાઈ ડખક ડખક વાહે જ છે હો આપણી. આ રીતે જો આપણે કે ફૂલ છે, તમે જોયા જઈશ દર. આપણા માંડવીનો ઢગલો આ રીતે છે. તમારા ડોહીમાં છે ને થોડાક વાયડા છે બહુ, તો તમે કઈ કહો?
હા.
આ ડોહીમાં ને લાઈક બાઈક કરજો. આ ડોહીમાં જો કંઈક.
ક્યાં?
હું ક્યાં?
આમ કે લોન બોન દીજો કઈ.
લોન બોન કઈ ન દે. જો અહીંયા આવતા પર મને હે ને કામે વળગાડી દીધો તગારા હારવા. તો કાનો તો ભેગો છે, એને તો એમ ન થાય કે હાલો અમે નાચીએ આમ.
આ ક્યાં કાના તે ગાડી લીધી?
નહીં.
તો અમે નથી લીધી, એક બીજા છે એને લીધી, બરોબર.
બતાય તો ખરો ડોહીને.
હવે આ જો ના હોય પછી હોય. તો આલ્યો તમારો તગારો, બરોબર. તો અંદર આપણે માંડવી હતી, આ રીતે માંડવી તો ખેર કરી નાખી. તો હવે લાઇટ ચાલુ કરી દઈશું. હા, અડધી આપણે કરી દીધી ઘરમાં આ રીતે. દારૂ એટલે દેખાય. તો આપણે ભેગી કરી લઈએ. કાનો તો જો મરકો ડખક ડખક. આલા કાના, બ્લોગ બનાવ.
આ બનાવું છું.
કાના દઈ દઈએ આપણે. આપણે આ રીતે ને આ રીતે ભેગું કરીએ તો ફાઇનલ આપણું કામ પતી ગયું. આ રીતે હે ને અંધારાનો ઢગલો કરી લે, અંધારું થઈ ગયું. હવે આપણે બાંધીએ આપણા ઢોર એટલે ખપારી લઈએ માંડવી નાખવા માટે. અને આ પસેડી પસેડી લઈ લે ભાઈ. તો આ રીતે હવે હાંજ પડવા લાગી છે કાકા ને. આમાં રાપ આલી ગઈ. આ રીતે થઈ ગયું પડું. તો હવે આપણે હે ને શું કહેવાય ઢોરને જો આ રીતે અંધારાની છે ને નિરણ છે, બરોબર. તો હવે આ નિરણ આપણે ભરીને ઢોરને નાખવાની છે કાકા ને.
હા, પસડી પથાડું કે.
તો આંગરા આવે. હવે છે ને આપણે અહીંયા અંધારું તો
આપણે અહીંયા હે ને પછાડી પસાર દે, બસેડી પસાર દે એટલે વાંધો ના આવે. થોડી વાર પછી આપણે પોરનું પોરનું માંડવી છે, બરોબર? એટલે આપણે સાંજે નિરણ નાખી એટલે આખા દીમાં ખાઈએ, આખી રાતમાં, સોરી, આખા દીમાં. પછી રાતથી બરોબર ત્યાં સુધી જોતા રહે.
ધુઓ બહુ ઉડે, ધુઓ બહુ ઉડે એટલે દેખાય નહીં આપણે.
આપણે તો હવે આપણે છે માંડવી ભરી લીધું. હવે આપણે જો અહીંયા હે ને અહીંયા ગા નાખી લે, થોડુંક લાગી જાય. હવે વાસણા થોડુંક મહેનત વાળું કામ છે, તો આપણે ઢોર માથે પંખો રાખ્યું એવું કઈ નથી, શોખ છે, શોખથી રાખ્યું બધું આપણે. અહીંયા પાછા બધા અહીંયા ભેંની હવે, બરોબર? હવે ભેંની નીણા થાકી
એટલે આપણે આપણી કનુને બાંધશું, બરોબર. થોડો થાકી તો ગયો જ છું, કેમ કે એમાં ધૂળ છે, બરોબર. એટલે હાવ આપણે હોજી છે કે મારતી બારતી નથી.
થોડી લીધી, બરોબર? હવે અહીં લઈ.
આપણે અહીંયા બાંધી દીધી ગાડી, બરોબર? હવે આપણે વાસણા બાંધી દઈએ. તો આપણે ત્યાં જવું તો મિત્રોને આપણે વાછડા લેવા હોય તો આપણે આ વાછડા છે ને ત્રણ, બરોબર? આ હોય બધી જવાબદારી અને હાલતા તો આને અહીં બાંધી ખૂણામાં, એટલે આ રીતે.
અને વાસણા બાંધી દીધા. હવે આપણે એને ભેંસ બાંધવાની છે, બરોબર? તો અહીંયા આપણી છે ને ભેંસ જો અહીંયા છે. કારણ થોડુંક અંધારું તો થવા જ માંડ્યું છે. એટલે હવે પેલા આપણે છે ને લાકડી લઈ લઈએ. હે હા, છે આપણી પગર. અને આપણે હવે તોડી લેશું અહીં. તો આ કાનો છે ભેગો, બાકી જલસો જ છે આપણે અટાણે તો. જો આ અટાણાને સરવું, બરોબર? તો ફાઇનલ બધા બંધાઈ ગયા. મમ્મી, બહાર દઈ દે, બહાર દઈ દઈએ આપણે. તો હવે આપણે ફાઇનલ આ ઢગલો અહીં કરાવી દે. ઢોર તો બાંધી દીધા. હવે આ કામ પતાવી દે એટલે આપણું કામ પૂરું આજનું દિન, બરોબર? તો ફાઇનલ આપણે છે ને ઢગલો થઈ ગયો. હવે એને છે ને આ ટાંકી દે, બરોબર? આ રીતે, એટલે વાંધો ન આવે. આપણે આ મગજ પકાવી દીધું આ રીતે. ઓકે, તો આપણે હવે છે ને બધું કામ પતાવી દીધું છે મિત્રો. એટલે આ પડી ગઈ છે હા, અટાણે થાવ આવ્યો છે 7 કા 8. એટલે હવે આપણો વિડીયો અહીંયા બંધ કરી દઈશું. મળશું સવારના બ્લોકમાં. બાય.